જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. બાપરે, બહુ જ ઠંડો, પાછો ઠંડીએ ઉઠલો માર્યો છે. ક્યારની ઉઠી ગઈ હતી પણ સખત પવન છે આજે, બહુ ઠંડી. હું જેવી અચાનક બહાર નીકળી તો એક ઢેલ બે ત્રણ બચ્ચા પાસે મારા રૂમ પાસે હતી, બચ્ચા જોડે. અને અમે જે તર્કીને ત્યાં હું રેતીમાં હું ચણ નાખું છું, તો ત્યાં એક મોટો મોર હતો. એટલે એકદમ આમ બહાર નીકળીને તે લોકો ગભરાઈ જાય. તો પેલા જે પીઢિયા પડ્યા છે, બધી પીઢ પડી છે, ત્યાં અમે જનરલી નથી છાણા થાપતા, તો ત્યાં હું ચણ નાખીને આવી. અમે દિવાળી પર એ મેં તમને વ્લોગમાં બતાવ્યું હતું, ત્રણ મોર બચ્ચા જેવા છે, ટીન એજ કહી શકાય આપણે, એડલ્ટ નહીં, તો હેવાયા થયા હતા. ઓકે, તો બહુ જ પબ્લિક આવવા માંડી ને તો પછી એ લોકો જવા માંડ્યા. જાનવર વાઇલ્ડ બર્ડ્સ હોય કે એનિમલ્સ હોય એ આપણાથી બીવે, એટલે જ્યારે આપણી હાજરી અચાનક આવી જાય ત્યારે એ લોકો ડિસ્ટર્બ થઈ જાય, ભાગી જાય. સિંહને પણ આ જ છે અને મોરને પણ આ છે. એ લોકો આપણાથી બીવે, આપણાથી એટલે એ લોકો ડિસ્ટન્સ રાખે, કારણ કે એ લોકો આપણા પર વિશ્વાસ ના કરે, એ લોકોનો વિશ્વાસ ના હોય. તો ગાઈઝ, એટલી ઠંડી છે ગામડામાં, તાપડા તાપડા કરવાની બધાને દુકાને ચોકમાં બધા બેઠા હોય ગલીએ ગલીએ. અમે જ્યારે મંડોળાથી નીકળીએ, સુરવાથી નીકળીએ, એટલે બધા ટોળા ટોળા થોડું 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 તાપણું કરીને બેઠા હોય અને બાજુમાં કૂતરા પણ બેઠા હોય. ગાઈઝ, ઠંડી ગરમી બધાને આ બધું ફીલ થાય, આપણને બીમારી ફીલ થાય, પશુઓને, મૂંગા પશુઓને પણ એવું જ બીમારી. સોરી, વાત અધૂરી રહી ગઈ, એકદમ કોઈ ગેટે આવ્યું એટલે હું ગેટે ગઈ. તો ઠંડી ગરમી બધાને ફીલ થાય. તો અત્યારે હું રાત્રે હાઈએસ્ટ મારે રીલ ક્રુઅલ્ટી પર હોય છે. તમે બિલીવ નહીં કરો, સ્ટ્રે ડોગ્સ પર હવે એટલી ક્રુઅલ્ટી થાય છે. એ જમાના ગયા બોસ કે જ્યારે કૂતરીઓ ફિમેલ ડોગ વિયાતી હતી ત્યારે રાબને શીરા ખવડાવતા હતા. હવે તમે બિલીવ નહીં કરો, આના વિશે બહુ નિરાતે વાત કરશું. ફિમેલ ડોગને પોઈઝન આપી દે છે, મારી નાખે છે અને ગલુડિયાઓને બોરી, આપણે હિન્દીમાં બોરી કહેવાય, કોથળામાં નાખીને બીજે કશે મૂકી આવે છે. Shaurya ઉઠ્યો નથી, મેં ધીમેથી હનુમાન ચાલીસા લગાવી દીધા છે. અને આજે ભૂપતભાઈ ને બોધાભાઈ પણ આવે છે. સોમવારે એ લોકોને રજા હોય. સોમવારે અમારે શૌર્યભાઈને સ્કૂલ જવાનું છે અને વાડીનું થોડુંક કામ કરાવવાનું છે, તો સાવજ ગયા છે અને મેં ધીમેથી હનુમાન ચાલીસા ચાલુ કરી દીધા છે એટલે Shaurya ઉઠે. પણ ભૂપતભાઈ જે એમણે પણ કાને બાંધ્યું છે એટલે ઠંડી ના લાગે. જો જો કેવા રેણુબેન બોલાવે, જો કેટલા સરસ ક્યારા થઈ ગયા. જો Shaurya, ક્લીન ક્લીન. જો જો ભૂપતભાઈ આયા.
ભૂપતભાઈ અને બુધાભાઈ આવી ગયા છે. આજે વાડીમાં કામ થશે બધું. અને મારી ઈચ્છા છે કે પેલું બહાર છે ને ચોખ્ખું કરાવીને, પછી પેલું ચાઇનીઝ વડ છે ને એટલા બધા થઈ ગયા છે કુંડામાં, એટલા મૂળિયા જામી ગયા છે, તો એક બહાર રોપાઈ દેવો છે કે જ્યાં બીક નહીં કે હરણ કે ગાય ભેંસ એને ખાઈ જાય. ભૂપતભાઈ, આ બાજુ એક આંબામાં છે ને, હું કહીશ પેલી બાજુ મતપોળો છે, એ નાનો કાઢી નાખજો. એટલે તમે આ બધામાં છે ને જોઈ જોઈને અંદર જાજો. અહીંયા તો કશે છે નહીં, પણ એમાં છે વાટકી જેવો મતપૂડો છે, એ કાઢવાનો છે. રેણુબેનું કીધું
હા.
એ આવે બેટા, આવે. ચાલ, આપણે રસોડામાં બેસીને કરવો છે નાસ્તો? નાસ્તો કરવો છે રસોડામાં?
શિયાળની ભૂખ લાગી છે.
અરે બાપરે, શૌર્યને ભૂખ લાગી છે. ચલ ચલ ચલ, હાલ.
આપણે
શું
આપણે નથી આપે.
ચીઝ નથી? ચીઝ આજે પપ્પા લઈ આવશે. હાલ હાલ.
પછી પછી જાવે છે.
હા બેટા, આમ જો દહીં કાઢવાનું રહી ગયું દીકા, ફ્રીજમાંથી.
હા, જા.
ફ્રીજમાંથી દહીં કાઢવાનું રહી ગયું.
કડક એકદમ મસ્ત ભાખરી.
હાટ બાકી.
અમ્મા જો.
શૌર્ય, દહીં કાઢવાનું રહી ગયું દીકરા.
ભાઈને શાક ખરી જાય.
અલા, અહીંયા આટા મારે છે, એના આવવાના ઠેકાણા નથી ને તમે બહાર મૂકી દીધું.
કઈ હું
ઓય, ફ્રીજ બંધ કર ધીમે. ગમતું મળી ગયું.
આયો ગાય હાલો.
Shaurya, રેણુબેન કંઈક આપે છે. રેણુબેન કંઈક આપે છે.
હાલે મતી પણ મોમ આપો. હાલ હાલ હાલ.
આવતર.
આમ જો.
હા હા,
આમ.
છોડતો નહીં એકદમ, ઓકે? હા, પગમાં પડે ને તો વાગે. આમ જો, રેણુબેન બોલાવે છે, અહીં આવ.
હાલે મોમ આપો, હાલે ને દીકરો મોમ આપો. જો કેવું સરસ છે મોમ.
અહીંયા મૂકી દઉં.
હા, નીચે મૂક, ધીમે રહીને મૂકવાની.
મને વાલી વાલી કરતો.
હા, બહુ ડાયો ભાઈ.
Thank you.
Welcome. આય બે જા, ચાલ અહીંયા, તાર માટે દહીં કાઢ્યું જો. આમ જો, થેપલું ને દહીં જો.
દહીં ને બધું ખાઈશમાં દીકરો. એ પછી છે ને આપણે આ રમશું હો, આનાથી રમશું.
Shaurya, આ નાસ્તો કર લે દીકરા, એટલે સ્કૂલમાં તને પછી છે ને ભૂખ ના લાગે. માટે રેડી. જનરલી કેવું છે, અમારો હેવી નાસ્તો હોય ને તો બિસ્કીટ ને કોરો નાસ્તો આપું. તો આજે 4 બિસ્કીટ મૂક્યા. કેમ? કારણ કે છોકરાઓ એકબીજાનું જોવે ને એટલે એને એમ થાય કે હા, મમ્મીએ બિસ્કીટ નહીં મૂક્યા. એટલે આજે મેં દહીં અને થેપલું આપ્યું છે એને.
મામા, આમ કર્યું.
હા, આ રહ્યું, આ પડ્યું જો, આ રહ્યું, આ રહ્યું.
저는 ફોટો કયો?
હા, પાવડો નથી, એ કુહાડી છે.
બાજુનો.
લઈ લે દીકા, પછી પપ્પા એમ નહીં, આમ જો, પછી પપ્પા તને સ્કૂલે લઈ જાય છે. ઓ માં, પવન તો જો. તો આજે હેવી નાસ્તો અને ચા બિસ્કિટ, ઓલું બિસ્કિટ પર મૂકી દીધા ચાર. એકબીજાનું જોઈને એને એમ થાય નહીં કે બિસ્કિટ નથી. Shaurya ના ફેવરિટ ચોકલેટ ક્રીમ બોનબોન અને હાઇડ એન્ડ સીક ચોકલેટ ચિપ્સવાળા, બસ આ બે બિસ્કિટ બહુ ફેવરિટ છે. તો ડેઈલી એવું હોય ને તો ખાલી ચાર આપતી હોઉં છું. એ મેં એક દિવસ વાત કરી હતી કે અમારે ખાંભા એટલે 100 કિલોમીટરની આસપાસ અમારે ઘણીવાર જર્ની થાય છે ઓચિંતાની. અને હમણાં કુંડલા ગયા હતા મેરેજમાં, એટલે વડાળ હતા મેરેજ, હા, અને હું કુંડલા રોકાઈ હતી, ઓકે. તો વારે ઘડીએ એની જર્ની થાય ને તો કાયમ અમુક વસ્તુ ડેઈલી જે રૂટીનની હોય ને એ ભરવાની અને સાંજે આવીને પછી કાઢવાની, એ બહુ કંટાળો આવે. તો મેં એક મારું પરમનન્ટ એક બેગ રેડી કરી દીધું છે. તો મેં કીધું હતું કે હું કહીશ કે એમાં શું, એટલે બસ આવીને એ ખાલી નહીં કરવાની, એ એમનેમ જ રહેવા દેવાનું. તો જો હેન્કીઝ, ઓકે, એક નાવાનો સાબુ, થોડી પોલિથીન પ્લાસ્ટિક બેગ, ઓકે. અને હવે ઉનાળો નજીક જ છે, નાકા પર જ છે, અને હવે મતલબ 11 મહિના આપણે ગરમી જોઈ લેવાની. તો ગુડ નાઇટ, એનું મશીન, ચાંદલા, લાઇટર. તમે ગામડા કે ફાર્મમાં રહેતા હોય તો લાઇટર અને બેટરી ખાસ રાખવાની. મારા પર્સમાં પણ એક બેટરીને લાઇટર રહે છે. પેસ્ટ, પછી શેમ્પૂ, ઓકે, બ્રશ અને એક બામની બોટલ. તો આટલી વસ્તુ પરમનન્ટ મેં ભરી દીધી છે કે આવીને કોઈ દિવસ ખાલી નહીં કરવાની. આ બેગ બસ હું આવી રીતે મૂકી દઉં છું, કારણ કે જ્યારે જ્યારે કશે બહાર ઓચિંતાનું જવાનું થાય ને એટલે આ ઝીણી ઝીણી વસ્તુ ભરવામાં બહુ આમ મગજ ખાલી થઈ જાય છે, અને પછી આ ઝીણી ઝીણી વસ્તુ પાછું આવીને કાઢવાની. તો એક બેટરી મૂકવાની બાકી છે. બેટરી મારા પર્સમાં રહે છે, એટલે લાઇટર આમાં છે. તો આ એક પરમનન્ટ બેગ કે જ્યારે પણ, એટલે બીજું શું છે કે આ બધી પ્રાઇમરી વસ્તુ.
તો આ હું કાયમ પેક રાખું છું અહીંયા. Shaurya સ્કૂલે ગયો અત્યારે, બહુ મોડો મોકલીએ છીએ, 12:30ના એ છૂટે છે. ઠંડીને લીધે એ લોકોએ સ્કૂલવાળાએ ટાઈમ છે ને મોડો રાખ્યો છે. ચાલ આપણે ક્રિકેટ રમશું, બોલ રમશું. હાય, જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. જો Shaurya પાસે એક યલો કલરનું તો બેટ છે, એક શોર્ટ લીધું. શોર્ટ કેમ લીધું ખબર છે? કારણ કે અહીંયા અમારો પાયો છે, આપણે કાઠિયાવાડમાં ધોકો કહીએ, બરાબર? એ એટલો હેવી છે ને તો લઈને ફરતો હોય ને કે મારું બેટ, મારું બેટ. તો હું આજે ગઈ હતી, મારે શોપમાં કામ હતું અને અત્યારે ગયા છે સાવજ ભૂપતભાઈ અને બુધાભાઈને મૂકવા. અત્યારે Shaurya અને હું જ છે, બરાબર? તો આ છે અમારી લાઈફ, જંગલની લાઈફ, ગીર ફોરેસ્ટવાળી ફાર્મ લાઈફ. અને આજે કંઈ ખાસ રસોઈ નથી કરવાની, કઢી ખીચડી અને કાઠિયાવાડી વઘારેલી ખીચડી કરવી છે. પહેલાં પણ કરી હતી, I think બ્લોગમાં મેં નહોતું એ શો કર્યું. તો અત્યારે કંઈ ખાસ મેનુ નથી મારું. સાવજે કીધું કે બ્રેડ લઈ આવું, પણ છે ને કેચઅપ નથી, તરકી પેલી બાજુ છે અને ખાસ પૂરવા પડશે. તો માની લો કે અત્યારે જસ્ટ કે વોશરૂમમાં જવું છે તો not possible, કારણ કે Shaurya અંદર ટેપ જોવે છે, તો એનું ધ્યાન રાખવાનું. એટલે એટલીસ્ટ Shaurya પાસે છે ને એક જણ તો હોવું જ જોઈએ. અને આમાં એકાદ આઈટમ, એટલે જો મારો ગ્રોસરી છે ને અલગ રાખું કે એકાદ આઈટમ માન કે ના નીકળીને તો સીધું કઢી ખીચડી ખાવાના જ વારો આવે છે. હું ક્યારની બહાર બોલાવું છું, Shaurya હાલ ને બેટા થોડી વાર રમીએ, ચાલ ને બહાર, પછી અંધારું થઈ જશે, પછી રાત પડશે ને ત્યારે નીકળશે પવનમાં. અને પરાણે તરકી આમ જાય છે સ્વિમિંગ પુલ બાજુ, પછી પરાણે સ્વેટર અને ટોપી પહેરાવવા પડશે, પહેરશે નહીં સાહેબ. આજે તો મારે ટોપી પહેરવી પડી, એટલો ખરાબ પવન હતો. લાઈ ક્રીમ લગાવી દઉં. સી ગાઈઝ, કઢી રેડી છે. આમાં પપ્પાની સાદી ખીચડી અને એક બે ઉભરાઈ જાય. જ્યારે અમારી કઢી હોય છે ને ત્યારે હું બધો જ મસાલો નાખું છું, કારણ કે પપ્પાને દાંતની તકલીફ, ચાવવાની તકલીફ, ત્યારે હું કશું નથી નાખતી. અને આ છે કાઠિયાવાડી વઘારેલી ખીચડીનો મસાલો. આમાં જીરું, તમાલપત્ર, પછી સૂકા લાલ મરચાં, બધું તજ લવિંગ જે પણ છે એનો વઘાર, આદુ મરચાં, લસણ, લીલી ડુંગળી, ટમેટાનું આ એક પંજાબી ટાઈપ તમે કહો ને ગ્રેવી નથી કરતા એવી રીતે મેં પાણીથી સહેજ મિક્સ કર્યું પાણી. તો પંજાબીમાં કેવું આપણે હવે ગ્રેવી કરીએ છીએ, પહેલાં આવી રીતે એ કરીએ, આ અલગ વઘાર કર્યો. અને સાદી ખીચડી મારી, એમાં મેં ખાલી ડુંગળી બટાકા જ નાખ્યા છે, કોઈ વઘાર નહીં, પણ સાદી ખીચડી જોડે. તો આ વઘારેલી ખીચડીનો મસાલો, કુકર ઠંડુ પડશે એટલે હું હમણાં બતાવું.
એમાં મિક્સ કરી દેવાનું છે, બીજું કશું નથી. તો મને આ ટાઈપની પહેલાં ડાયરેક્ટ વઘારતી હતી, પણ એમાં મને બહુ મજા નથી આવતી. પછી મને આ મેથડ ગમી, મેં જોયું રેસીપી, તો આ વધારે ગમી. તો કુકર ઠંડુ કરીને આ રહ્યું. ઓકે, તો આ રીતે સાદી ખીચડી ખોલીને કુકર આ રીતે મિક્સ કરી દીધું છે અને પછી બંધ કરી દેવાનું. તો આ કાઠિયાવાડી વઘારેલી ખીચડી થઈ ગઈ. આમાં બટાકાને ડુંગળી મેં નાખ્યા છે, પણ વઘાર નહોતો કર્યો, સાદી ખીચડીની જેમ જ આ રેડી કર્યું. અને બસ પછી કુકર બંધ કરી દેવાનું અને થઈ ગયું. ચલો હવે તો હું Shaurya અને સાવજ આ ખાશું અને પપ્પાની સાદી ખીચડી. Krishna, good morning. Just હમણાં જ બહાર નીકળ્યા છે અને બિલકુલ એકલા છે હું અને Shaurya. સાવજ પપ્પાને લઈને રાજકોટ ગયા છે દાંતની ટ્રીટમેન્ટ માટે. તો થોડુંક રસોડું ક્લીન તો છે, વ્યવસ્થિત કરવાનું છે. વાસણ બધા જે છે બહાર મૂકેલા છે એ અંદર મૂકવાના છે. કપડાં સુકાઈ ગયા અને થોડી વાર પછી અમે હવે મા દીકરો રેણુબેનના ઘરે ઉપડશું. એટલે આજે વ્લોગનો બીજો દિવસ છે અને આજે આખો દિવસ રાત સુધી અમે રેણુબેનના ઘરે રહેવાના છે. તો થોડુંક પેકિંગ કરી લીધું છે, ઝીણી અમથી નાની મોટી વસ્તુ જે જોઈએ. અને જો હમણાં જ બહાર નીકળ્યા, હું બધું કામ પરવારી ગઈ છું ઓલમોસ્ટ, પણ થોડી વાર આ બધાને છે ને બહાર ફરવા દેવું છે, પછી અમે નિરાતે જશું. અમારા શૌર્યભાઈ જો, શૌર્યને સાવજે મસ્ત ત્રિશૂળ બનાવી આપ્યું છે. જો Shaurya મહાદેવ બની ગયો ને, હે કેટલું મસ્ત છે. આ કોણે બનાવ્યું?
પપ્પાએ.
પપ્પાએ. કેટલું મસ્ત બનાવ્યું.
પછી મમ્માએ ભરાયું.
મમ્માએ ખાલી પાછળ પેસ્ટ કર્યું, ચોંટાડ્યું, સેલોટેપ લગાવીને એ કર્યું. પપ્પાએ કટિંગ પપ્પાએ કર્યું. પપ્પા પણ હોશિયાર છે આર્ટ એન્ડ ક્રાફ્ટમાં. તો બસ થોડી વાર ફરી લે, ફ્રેશ થઈ જાય અને અમે એ લોકોને ચણ પાણી સાવજે કીધું છે કે મૂકી દેવાનું છે ને પછી અમે જસ બેટ લેવાના, એ એનું બેટ લે એમ કરે એમ.
મનો.
સૂર્ય માટીમાં તમે સૂર્ય માટી.
નૈતિક, નૈતિક
વાવ, અમેઝિંગ.
કોપરિંગ
મમ્મા ખોલો.
લે તોડ.
અને કરાય, તમારા કામ તો છે જ.
એ પાડ્યો. આ જો તોડી દીધું. એ ખાતાની કે છે હો, એ ખાતાની.
એ ભલે ને ખાય.
આયો Shaurya, આ ભાઈ પવી.
મસ્ત બનાવે છે.
ભાઈ પા Shaurya.
ગાઈસ, કેટલું મસ્ત, એકદમ ક્રિએટિવિટી. મેં જોયું પણ મને છે ને થોડુંક હાર્ડ લાગ્યું. આ વસ્તુ કેવી છે, હોબી પર ડિપેન્ડ કરે છે. કાંસકાનું જો એણે સ્ટેન્ડ બનાવ્યું મારા રિદ્ધિબેને,
હાર્દિક ભાઈ ખુરશી લઈ આવી.
કે આ હોબી પર ડિપેન્ડ કરે છે કે તમારો કેટલો ઇન્ટરેસ્ટ છે. એટલું મસ્ત મસ્ત બધું બનાવે છે.
મમ્મી તું કલ ખુરશી લઈ.
થોડુંક હેવી પણ છે અને રેશમના છે ને દોરા છે. અને અમારા રેણુબેને પણ ટ્રાય કર્યો છે, એટલે એ ખાસ જો અમારા રેણુબેને છે ને ટ્રાય કર્યો. એકચ્યુઅલી અહીંથી બતાવું તો ખ્યાલ આવશે. આવી રીતે ગૂંથવાનું હોય અને આમાં જો તમારે કોઈ પણ વસ્તુ, એટલે જસ્ટ હું વિચારું છું કે આમાં જો વસ્તુ મોટી કરવી હોય ને તો એ છે ને દોરા એડ કરતા જતા હતા. આ સિમ્પલ ગૂંથણ છે અને આ કોઈ વસ્તુ બનાવી ને એટલે એ દોરા વધારે એડ કરતા ગયા, એ થોડું હાર્ડ પડી જાય. અને અમારા રેણુબેને પણ ટ્રાય કર્યો, ટ્રાય પોઝિટિવ છે, પણ પછી કોઈ વસ્તુ બનાવી હોય સરસ બનાવ્યું જો તો. હા, નહીં, બરાબર છે. તમને હું ઉતર્યું, મને તો થોડું તોય અઘરું લાગે. જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. અમે સવારના આવી ગયા હતા પરવારીને, રૂમ પર તાળું માર્યું, ગેટે તાળું માર્યું, પણ આવીને મારી તબિયત, મને ત્યાં જ એવું ફીલ થતું હતું, તબિયત છે ને થોડીક મારી બગડી ગઈ. એટલે અત્યારે સાંજે હવે જરીક સારું લાગે છે. હમણાં એક વોમિટ થઈ, મને નથી મજા, અને સોડા પીધી બપોરે, હું જમી પણ નથી. અને એ Shaurya, તો શૌર્યને આજે એટલી મજા આવી ગઈ છે અને મેં એવું વિચાર્યું હતું કે અમે બહુ મજા કરશું, પણ મારી તબિયત બગડી ગઈ એટલે થોડુંક મને હવે સારું ફીલ થાય છે. પણ સાવજ લોકો કલાક પહેલાં જુનાગઢ પહોંચ્યા હતા, એટલે આ વહેલા આવી જશે, એટલે વહેલું જમવાનું પતાવીને અમારે પાછું ફાર્મ પર જવાનું છે. એટલે રેણુબેનને કહી દીધું છે કે અત્યારે અમે રગડો કરવાના છે. જો હાર્દિક છે, Shaurya અને નૈતિક છે. એ Shaurya, શૌર્યને બહુ જ મજા પડી ગઈ છે.